કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને ભાઈ, આજે છે ને આપણે ફરીવાર આવી ગયા છીએ અમદાવાદમાં. અને અહીંયા કામ શું કરવાનું છે મિત્રો, ખબર છે તમને? આપણે છે ને ભાઈ, બે બાથરૂમ ફિટિંગ કરવાના છે. અને અમારા જો આ પરેશભાઈ છે ને, એસેસરી ખોલે છે અત્યારે. જૂના નળ નીકાળી દેવાના છે. અને ભાઈ, જો આ લાઈન છે ને બહુ જૂની છે, અંદર લોખંડની છે, એટલે લીકેજ થાય છે. તો આપણે અંદરની જૂની લાઈન ડેટ કરી અને જો આમાંથી ઓપન ફિટિંગ કરવાનું છે આજે. અને અહીંયા એક ફ્લશનો પોઈન્ટ કરવાનો છે. અહીંયા વોશિંગ મશીનનો પોઈન્ટ આવે છે, વોશ બેસિંગનો આવે, અને અહીંયા એક ચકલી મૂકવાની છે આપણે. અને આ ભાઈ જો, ઓય, કયું ગામ?
ગોંડલ તાલુકાનું સાજડિયારી.
સાજડિયારીનો છે અને મારી હારે છે ને પ્લમ્બિંગ કામ કરવા આવ્યો છે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ. મિત્રો, અત્યારે છે ને ભાઈ, જો વરસાદ પણ પડી રહ્યો છે અને ગરમી એવી થઈ છે. હું આખો પલળી ગયો છું અત્યારે. અને ભાઈ, જો પંખો ચાલુ છે ને તોય હવા નથી લાગતી. અને અત્યારે જો વરસાદ મસ્ત પડી રહ્યો છે, સરસ મજાનો છે ને, બાકી એક નંબર. અને આપણે ભાઈ જો આ નવમા માળે કામ ચાલુ છે અત્યારે, અને એ પણ અમદાવાદ સિટીમાં. આપણે ભાઈ 2-3 દિવસ માટે ગોંડલથી આવ્યા છીએ અહીંયા કામ કરવા માટે. અને સરસ મજાનો વરસાદ પડે છે અત્યારે, એક નંબર. તોય ગરમી બહુ થાય છે. અને આપણે જો આ છે ને અહીંયા આટલું આ કનેક્શન કરી નાખ્યું છે, વાલ લગાવી દીધો છે. હવે આગળ છે ને 2 પોઈન્ટ 3 પોઈન્ટ કરવાના છે આપણે. તો કંઈ નહીં ભાઈ, ચલો કામ કરવા મળીએ એટલે વહેલો પાર આવે. અને વરસાદ પણ ચાલુ છે. ફાઇનલી જો ભાઈ, એક બાથરૂમ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અમારા પરેશભાઈ જો સિમેન્ટ લગાવી રહ્યા છે. જૂના પોઈન્ટ જે ખોલ્યા ને એમાં સિમેન્ટ મારે છે અત્યારે. જો અહીંયા ભાઈ ફ્લશ ફિટ કરી દીધો છે, એક નળ અહીંયા અને એક અહીંયા બેઝિક નીચે છે. અને અહીંયા આપણે વોશિંગ મશીનનો નળ નવો નાખી દીધો છે. તો આવું કંઈક કામકાજ છે મિત્રો અમદાવાદમાં. અને આ ભાઈને છે ને શીખવાનું છે, કારીગર બનાવવાનો છે આપણે. લાગી ગયો કપડું મારી દઈએ. અને હવે છે ને ભાઈ, આ એક રેડી થઈ ગયું, હવે બાજુના બાથરૂમમાં આપણે કરવાનું છે. બીજું મિત્રો, જો આ બાથરૂમ છે આપણે, બધું જૂનું ખુલી જશે આમાંથી, બેઝિંગનું નવું થશે, આ મિક્સર પણ ખુલી જશે, શાવર નીકળી જશે. અને ભાઈ ગરમ ઠંડાના એ અહીંયા પોઈન્ટ આવશે અને અહીંયા બેઝિંગનો આવશે, અહીંયા ફ્લશ કરવાનો છે. આ રીતનું કામકાજ છે. અને ભાઈ અહીંયા સુધી સીપીવીસી ફિટિંગ કરેલું છે આ લોકો બાયપાસ.
આને વ્યવસ્થિત આપણે ફિટ કરવી પડશે. આ લાઈન છે ને લટકે છે. તો મિત્રો, આપણું ભાઈ જો કામ છે ને પૂરું થવા આવ્યું છે અત્યારે. અને આ બાથરૂમમાં થોડુંક ફિટિંગ વધારે હતું આપણે. જો આમાં છે ને ગીઝરનો પોઈન્ટ કરવો પડ્યો, કારણ કે આનું ગીઝર છે ને બહાર લગાવેલું છે અને લાઈન છે અંદર કન્સીલ. એટલે આપણે આ ગરમ પાણીની લાઈન કરી નાખી છે. અને અહીંયા એક બેઝિંગનો પોઈન્ટ થઈ ગયો છે, અહીંયા એક ચકલી મૂકી દીધી છે અને અહીંયા ફ્લશ. અને હવે છે ને એક ઠંડો નળ આની બાજુમાં અહીંયા મૂકવાનો છે અને અહીંથી પાછો એક પોઈન્ટ આપણે ગીઝરમાં આપવાનો છે. આવું કંઈક કામકાજ છે, પણ ગરમી બહુ લાગે છે ભાઈ અત્યારે. અને આ ભાઈ છે ને એને બહુ ગરમી થઈ ગયો. ફાઇનલી મિત્રો, આપણું ફિટિંગ પૂરું થઈ ગયું છે અને સરસ મજાની ભાઈ ઓપન લાઈન કરી નાખી છે. ઓપન લાઈન કરવાનું કારણ એ છે કે આમાં છે ને અંદર લોખંડની પાઇપલાઇન હતી કન્સીલમાં, એ બહુ જૂની હતી એટલે સડી ગઈ હશે, એટલે નીચેવાળાને ત્યાં પાણી લીકેજ આવતું હતું. એટલે આપણે એના માટે આ બધી લાઈનો
કમ્પ્લીટ.
ઓપન કરી નાખી છે. એટલે હવે છે ને ભાઈ દિવાલની અંદર પાણી જવાનો પ્રોબ્લેમ જ નહીં. અને જો આ ગીઝરના પોઈન્ટ કરી નાખ્યા છે આપણે. અને અમારા પરેશભાઈ છે ને થોડુંક કચરું પડ્યું હતું ને તો ભેગું કરે છે.
હેલો ગાઈસ, કેસે હો અમદાવાદ?
જો આવું મોટું મોટું છે ને ગટરમાં ના જવા દેવાય, ગટરમાં જાય તો વળી પાછા અમારા પરેશભાઈને અહીંયા લાઈન સાફ કરવા પાછા બોલાવવા પડે.
ને પરેશભાઈ પછી 300 કિલોમીટર ધક્કો ન ખાય.
<laughs> આવું કંઈક કામકાજ હતું ભાઈ આજનું આપણું. જો બે બાથરૂમ આવી રીતના ફિટિંગ કરી દીધા છે અને સરસ મજાનો ભાઈ ફ્લશમાં છે ને પ્રેશર નહોતું આવતું, અત્યારે જોરદાર પ્રેશર આવે છે.
હો ગયા.
કરી તો ફ્લશ જો પાણી નળમાંય પાણી જોરદાર આવે છે. જો આ છે ને આપણે સરસ મજાનું પ્રેશર આવે છે. બે બે ટોયલેટમાં આ રીતનું કરી નાખ્યું છે આપણે. અને હવે છે ને ભાઈ 3:30 થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે ઘરે. અને ભૂખ તો કાંઈ લાગી નથી ભાઈ, લાગી છે?
ના હોય.
સવારમાં છે ને ભાઈ 10 વાગે સરસ મજાનું
સવારમાં ખમણ અને ગાંઠિયા ફાફડી
વાટીદાર ખમણ ખાધું અને ભાઈ મસ્ત મજાની ફાફડી હતી, મજા આવી ગઈ ચા જોડે. અને હવે છે ને જમવાનું હવે કંઈક સારું લાગશે તો નાસ્તો કરશું, નકર ભાઈ જય શ્રી કૃષ્ણ. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં.
The next day.
Finally મિત્રો, આપણે ભાઈ પહોંચી ગયા છીએ આપણા વતનમાં. અને ભાઈ છે ને અમે રાતે 1 વાગે નીકળ્યા હતા અહીંયાથી આપણી માણકી લઈને. અને ભાઈ છે ને 6:30 વાગે રાઈટ હું અહીંયા પહોંચી ગયો છું. આપણે અહીંથી થાય 240 કિલોમીટર. અને જો આ છોકરાઓ છે ને અમારી માણકી ખાલી કરી રહ્યા છે, જો સામાન કાઢે છે.
આખી રાતનો ભાઈ આજે ઉજાગરો થઈ ગયો છે અને સરસ મજાનું શુભ સવાર પણ થઈ ગયું છે. અને ભાઈ થોડોક રસ્તામાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ હતો, અત્યારે કાંઈ છે નહીં. અને સરસ મજાના આપણે પહોંચી ગયા છીએ ઘરે. 4 દિવસ રહ્યા ભાઈ આપણે અમદાવાદમાં. અને આ બધા છે ને કાયમ ફોન કરતા હતા, પપ્પા કેદી આવવાના હોવ? તો આજે ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. અને જો આ માણકીની અંદરથી ખાટલો કાઢ્યો છે આપણે એને. ઘણો બધો ભાઈ સામાન આપણે ભરતા આવ્યા છીએ, એટલા માટે આપણે માણકી લઈને ગયા હતા, કારણ કે જવાનું હતું આપણે બાઇક લઈને, પણ ગયો તો હું ફોર વ્હીલ લઈને, એટલે સામાન આપણો વધારાનો ત્યાં પડ્યો તો એ લઈને આવી ગયા છીએ. ને આ છે ને ભાઈ, આ મારો હથિયાર છે જો આ, આના વગર આપણું કામકાજ ન થાય. અને હજી તો જો ઉતારવાનું ચાલુ છે. આ ટાઇલ્સની પેટી પણ આપણે લેતા આવ્યા છીએ અહીંયાથી. આપણે રૂમમાં છે ને સાઈડ કટિંગ મારવાનું છે વ્હાઈટ કલરનું, જે એમાં કટા હોતન છે ઓલા બ્લેન્કેટના. અને આ આવી ગયું આપણું બ્રેકર મશીન. કોઈને ધાબા બાબા તોડવા હોય તો કહીજો ભાઈ, આપણી આગળ મિની બ્રેકર છે, જો આવી ગયું છે અમદાવાદથી. તો મિત્રો આપણે છે ને ભાઈ જો ખાટલો તો આવી ગયો છે આપણી ગાડીમાં, પણ અત્યારે હવાર હવારમાં જો અમારે કામકાજ ચાલુ થઈ ગયું છે, નવરા બેઠા છે, કીધું ફિટાઈ કરી દઈએ આપણે. જો અમારા વાસુભાઈ આ બોલ્ટમાં છે ને ગ્રીસ લગાડે છે, એટલે ક્યારેક ખોલવો હોય ને તો ખુલી જાય. કારણ કે આ ખાટલો છે ને ગઈ વખતે બહુ મહેનત કરી પણ એના બોલ્ટ છે ને ખુલતા નહોતા, એટલે એ વખતે આ રહી ગયો હતો. અને આ વખતે ખોલી નાખ્યું છે ને અત્યારે છે ને ભાઈ ગ્રીસ મૂકી દઈએ. અને સરસ મજાનું આને છે ને આ પેપરથી ઘસી નાખવાનો છે અને પછી મારી દઈશું આપણે કલર. અને આ ભાઈ છે ને અમારે કલર મારવાના છે.
હું નહીં આમ.
તને આવડે છે ને?
મને.
આ તો કારીગર છે જ અમારો. આ ગ્રીસ મારી દઈએ ને તો શું બોલ્ટ ગમે ત્યારે ખોલવો હોય તો ખુલી જાય ઈઝી.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે. સાંજના 8 વાગી રહ્યા છે. અને આની ખાસિયત શું છે, જો આજના અહીંયા છે ને મંદિર બેસાડી દીધું છે જો આ રૂમમાં. અને મારા પપ્પા ભાઈ અમદાવાદ ગયા હતા, આજે આવી ગયા છે સવારમાં 6 વાગે. અને જો આજે દરવાજામાં પેન્ટિંગ કરી કલર કર્યો છે ટૂંકમાં, જો મસ્તીનો દરવાજામાં કર્યો, અહીંયા બોર્ડરમાં કર્યો, અહીંયા જો અહીંયા કલર કર્યો અને અહીંયા જારીમાં કલર કર્યો, આ યલો કલર. અને અહીંયા જે કલર કરવાનો બાકી છે એ કાલે કરશું, આ સુકાઈ જાય ત્યાં સુધીમાં. અને એક આ ખાટલામાં કર્યો, અમદાવાદથી આવ્યો છે આ ખાટલો.
મસ્ત મજાના કલર કરી દીધો છે. અને અમારું આ મસ્ત મજાનું બેડરૂમ તૈયાર થઈ ચૂક્યું છે. જો, હેલિકોપ્ટર પંખો, ટીવી, બધું મસ્ત, રેડિયો, એક નંબર રૂમ છે ભાઈ. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બનાવી રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. મોતીનો ટાઈમ છે રમત કરવાનો મા પપ્પા હારે. જો, રમત કરતો હોય જ્યારે હોય ત્યારે. સવારમાં તો મા પપ્પા આવ્યા ને તો બહુ લાડ કરતો હતો, કેમ કે કેટલા દિવસથી નહોતા જોયા ને. જો, મસ્તી કરે છે, મસ્તી. મોતી, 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 મોતી. તેડી લ્યો, તેડી લ્યો એને. મિત્રો, મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે અને અમારા ભાઈબંધો આવ્યા છે બેસવા માટે. રોજ સાંજે આવે. ઓ દેવાંગભાઈ, આજે તો ભાઈ દેવાંગભાઈ બીજી છે, કેમ કે એનું લેસન લઈને અહીંયા આવ્યા છે સ્પેશિયલ અહીંયા બેસવા. વાતો કરતા જાય, લેસન નહીં કરતા જાય. નહીં, તમારે લેસન નહીં કરવાનું સાહેબ ભાઈ? તઈ આખો દી બે જવાનું, જંજીરા ખાવાની નહીં? તારા લેસન નહીં કરવાનું?
એનું ચમોસી
મેં તો કરી લીધું હતું.
કરી દીધું ભાઈ. આ આવીને લેસન કરે પછી બેસવા આવે રાતે અહીંયા. અને વિષ્ણુભાઈને તમારે લેસન કરવાનું નહીં કરવાનું? એને તો થઈ ગયું લેસન. મિત્રો, હવે બ્લોગ અહીં એન્ડ કરીએ. આવું વાતો રહ્યો. મારા પપ્પા અહીંયા બેઠા છે, જવું.
થાકી ગયા છે ભાઈ.
થાકી ગયા છે.
ઉજાગરો છે રાતનો.
આખી રાત ગાડી ચલાવી, 6 વાગ્યા લાગી નહીં?
તો
પછી તો મિત્રો, હવે બ્લોગ અહીં એન્ડ કરીએ. તમને મારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, શક્કરપારા કરો.
બાય બાય કહેજો, બાય બાય.
બાય.
હાથ માર દ્યો.